જય માતાજી ભાઈઓ, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો આપણા વિડીયોના થ્રુથી ઘણી બધી ગાડીઓ સેકન્ડ હેન્ડમાં વેચાઈ ગઈ છે. તો નવા સ્ટોકની અંદર તમને ઇકો લઈને આવ્યો છું અને કાર પણ લઈને આવ્યો છું. કારમાં તમને 2 લાખથી ચાલુ થઈ જશે, તો 5-6 લાખ સુધી તમને કારમાં પણ મળી જશે. અને ઇકોનોમીની વાત કરીએ ને, 2-2.5 લાખથી ઇકોમાં ચાલુ થઈ જશે, 6 લાખ સુધી તમને ઇકોમાં મળી રહ્યા છે. ડાઉન પેમેન્ટની વાત કરીએ તો 40, 50 અથવા 60,000 ડાઉન પેમેન્ટની અંદર ટોપ કન્ડિશનની અંદર ઇકો આખા godhraની અંદર કઈ નહીં મળે એવી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી અમારી જોડે મળશે. અમારી ઓફિસ છે પંચમહાલ godhraની અંદર, gujrat કાર પોઈન્ટ નામ છે. ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અમારા વિડીયોના થ્રુથી આવશો તો તમારું માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશું. તો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને ગાડીઓની વાત કરીએ તો આપણી જોડે ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળી, 25-30 ઇકો એક હાજરમાં જોવા મળશે. આપણી જોડે XUV, Ertiga, WagonR, Swift Dzire, Omni, Alto, i10 એવી બધી ઘણી અન્ય કંપનીની સેકન્ડ હેન્ડ વાહન પણ તમને જોવા મળી રહ્યા છે. બોલેરો પિકઅપ પણ તમને જોવા મળી જશે, સુપર કેરી પણ તમને જોવા મળી જશે, આઈસર પણ તમને જોવા મળી રહેવાનું છે. મિત્રો, ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો અને આગળ વિડીયોમાં બન્યા રહેજો.